નમસ્કાર, Banas TAK News Networkમાં આપનું હાર્દિક સ્વાગત છે. અને આજે મારી સાથે બનાસકાંઠાનું ઘરેણું, ગુજરાતના કોંગ્રેસના પૂર્વ પ્રમુખ અને CWCના મેમ્બર અને ઠાકોર સમાજનું ઘરેણું, એક બહાદુર અને નિડર નેતા કહી શકાય અને જેમના નેતૃત્વમાં અનેક કાર્યકર્તાઓ આજે ગુજરાત લેવલમાં ગ્રાઉન્ડ ઉપર કામ કરી રહ્યા છે એવા જગદીશભાઈ ઠાકોર. આમ તો બનાસકાંઠાનું એટલે મારું દિયોદર છે અને એમનું કાંકરેજ છે, એટલે અમે પાડોશી મિત્રો. અને જે રીતે જગદીશભાઈ ઠાકોરની આગેવાનીમાં જે કાર્યકર્તાઓ હૂંફ અને લાગણીથી એકબીજાના સાથે સંકળાયેલા છે, મને આજે ગૌરવ થયું છે કે મારે એમની સાથે વાત કરવાનું થયું. પણ પ્રથમવાર Banas TAK News Networkમાં જગદીશભાઈ મારી સાથે વાત કરશે. પહેલાં તો સાહેબ, નવા વર્ષના Banas TAK પ્રતિ ખૂબ ખૂબ હાર્દિક શુભેચ્છાઓ. આપની દીર્ઘાયુ, આપનું સ્વસ્થ સ્વાસ્થ્ય કાયમ માટે અકબંધ રહે એવી માતાજીને મારા વતી પણ પ્રાર્થના અને ખૂબ ખૂબ હાર્દિક શુભેચ્છાઓ નવા વર્ષની.
Thank you. Banas તકને એના સૌ પ્રેક્ષકોને ખૂબ ખૂબ નવા વર્ષની શુભેચ્છાઓ પાઠવું છું. હર હંમેશ પ્રજાના પ્રશ્નો આપ ઉજાગર કરો છો, અભિનંદન આપું છું. પ્રજાના અવાજને તમે વાચા આપો છો ત્યારે તમને પણ ખૂબ ખૂબ અભિનંદન આપું
સાહેબ, આજે એક નવા વર્ષનું સ્નેહ મિલન આપના ફાર્મ હાઉસ ઉપર યોજાયું કાંકરેજ વિધાનસભામાં. આપના નાના ભાઈ અમૃતભાઈ ધારાસભ્ય છે, ત્યારે એમની આગેવાનીમાં અહીંયા આજે સ્નેહ મિલન વિધાનસભાના લોકો માટે એમને શુભેચ્છાઓ પાઠવવા માટે યોજાયું. પણ ક્યાંક ને ક્યાંક બે હજાર ચોવીસના ઇલેક્શનનો પણ અહીંયા કંઈક ને કંઈક ઝંખના દેખવા દેખવા મળી છે. બે હજાર ચોવીસનું ટ્રેલર દેખવા મળ્યું છે. શું કહેશો, લોકોમાં એવી ચર્ચા છે કે સ્નેહ મિલન નહીં પરંતુ બે હજાર ચોવીસની તૈયારીઓ છે.
અમારા પરિવાર તરફથી દર વર્ષે મિલન સમારંભ થાય છે, એના ભાગરૂપે જ આજે છે. અને સ્વાભાવિક છે, જ્યારે ચૂંટણીઓ નજીક આવતી હોય ત્યારે ચૂંટણીઓની પણ ચર્ચા થાય, વાતચીતો થાય, આવતા દિવસનો કોંગ્રેસનો પ્રજાના પ્રશ્નોને લઈને સંઘર્ષ અને આક્રમકતા સાથે કોંગ્રેસ બે હજાર ચોવીસની ભારતીય જનતા પાર્ટીની સામે લડાઈઓ પણ લડશે, જંગ પણ લડશે અને અમારા કાર્યકરને સંગઠિત કરી અને બે હજાર ચોવીસની રણનીતિ બનાવી અને ચૂંટણીઓ જીતવા માટેની પણ તૈયારી કરશે.
સાહેબ, આમ તો દર વખત બે વખત એ લોકોએ છવ્વીસ છવ્વીસ બેઠકો જીતી છે બીજેપીએ, ત્યારે આ વખતે શું લાગે છે, રેકોર્ડ તૂટી જશે?
એટલા માટે કે જ્યારે જ્યારે ચૂંટણીઓ આવે ત્યારે ચૂંટણીઓમાં સરકારી તંત્રનો બેફામ ઉપયોગ, ખૂબ પૈસા, દારૂ, વ્યસન અને બધાની જે ઉપયોગ કરીને ધાક ધમકીનું વાતાવરણ, આ બધા કારણોસર ચૂંટણીઓમાં પરિણામ એમના પક્ષે આવે છે. પાંચ રાજ્યોની ચૂંટણીના પરિણામ પણ આ વખતે જે રીતે સર્વે બતાવી રહ્યા છે એમ કોંગ્રેસની વિજય પતાકા ફરકવાની છે અને આવતા દિવસોમાં કોંગ્રેસ છવ્વીસે છવ્વીસ લોકસભામાં આક્રમક રીતે એમાં એક પણ સીટ અમે છોડીએ નહીં એવી તૈયારી સાથે લડવાના છે.
સાહેબ, આમ તો આપણું પાડોશી રાજ્ય છે રાજસ્થાન, આમ તો પાંચ રાજ્યોમાં ઇલેક્શન છે, પરંતુ રાજસ્થાનમાં એક પરંપરા છે, પાંચ વર્ષ ભાજપ, પાંચ વર્ષ કોંગ્રેસ. આ વખતે કંઈક અલગ દિશામાં જઈ રહ્યું છે. જે રીતે ચર્ચા ચકડોળે ચડી છે, જે રીતે જે રેકોર્ડ છે પાંચ પાંચ વર્ષના, આ વખતે તૂટી શકશે કે?
માન્ય અશોક ગેહલોત સાહેબે જે યોજનાઓ કરી છે અને માત્ર યોજનાઓ મૂકી નથી, એનો અમલ કર્યો છે. જિંદગીમાં કોઈ દિવસ એવી કલ્પના થાય કે કોઈ પણ વ્યક્તિને દવાખાનું થાય ને એના પચીસ લાખ રૂપિયા સુધી દવા, એના રિપોર્ટ, એના જે કંઈ દવાઓ, મેડિસિનની જરૂર પડે એ પચીસ લાખ રૂપિયા રાજ્યની સરકાર ચૂકવે એવું કોઈ દિવસ બન્યું નથી. પશુપાલકોના માટેના અહીંયા કાયદા બને છે, ત્યાં પશુપાલકોને નિભાવવા માટેનો ખર્ચ રાજ્ય સરકાર આપે, એક લીટરે પાંચ રૂપિયા સબસિડી રાજ્ય સરકાર આપે, મહિલાઓને દર વર્ષે દસ હજાર રૂપિયાના ખાતામાં નાખવાની વાત આવે, બેરોજગાર યુવાનોને ભથ્થું આપવાની વાત આવે. ન ભૂતો ન ભવિષ્ય કોઈ સરકારે કર્યું નથી ને આવતા દિવસોમાં કોઈ સરકારો કરી નહીં શકે એવી યોજનાઓ માત્ર જાહેરાત નહીં, ધરાતલ ઉપર એનો અમલવાર કરાવ્યો છે. અને રાજસ્થાનની ફિઝા આ વખતે કહી રહી છે, રાજસ્થાનની પ્રજા આ વખતે કહી રહી છે કે કોંગ્રેસ રાજસ્થાનમાં સરકાર બનાવશે.
સાહેબ, આમ તો આમ આદમી પાર્ટીના ધારાસભ્ય છે ચૈતર વસાવા, જે રીતે એમની ઉપર ફરિયાદ દાખલ થઈ છે, કોંગ્રેસે પણ સમર્થન આપ્યું છે કે આવી ફરિયાદો દાખલ ન થવી જોઈએ. મહત્વની વાત તો એ છે કે ચૈતર વસાવાની પત્ની ઉપર પણ આક્ષેપ છે અને એમની ઉપર પણ ફરિયાદ દાખલ થઈ છે, એમની તબિયત પણ નાજુક છે. હાલમાં આ જે જોઈ રહ્યા છો, કયા પ્રકારની આ વાત છે?
સમગ્ર રીતે દેશ અને ગુજરાતમાં રાજ્ય સરકારને ભારત સરકારની સામે જે આંદોલન કરે, જે અવાજ ઉઠાવે, એનો અવાજ દબાવી દેવા માટે ઈડી, સીબીઆઈ, ઇન્કમટેક્સ આ બધાનો દુરુપયોગ કરે છે. ગુજરાતમાં પણ તમે દલિત એક્ટિવિસ્ટ જોજો, એ એસપીને અને ત્યાંની પોલીસને જાણ કરે છે કે મારું મર્ડર થશે, મારું મર્ડર આવા લોકો કરશે, કોઈ બંદોબસ્ત નથી મળતો, અને એવા વીસ વીસ લોકોના ખુલ્લેઆમ મર્ડર થયા એ ગુજરાતની પ્રજાએ જોયું છે. ચૈતર વસાવા હોય, કોઈ પણ સામાજિક આદિવાસીઓ આંદોલન કરતા હોય, દલિત સમાજના લોકો આંદોલન કરતા હોય અથવા ઈબીસી વર્ગના પાટીદાર સમાજના આંદોલન હતા, એવા વખતે પણ ચૌદ ચૌદ પાટીદાર નવયુવાનોને ગોળીએ ઝીકી અને મારી નાખ્યા છે. આ સરકાર એ જુલમ કરવાવાળી સરકાર છે. ભાજપની સરકાર એ આંદોલનને ખતમ કરવાવાળી છે. આંદોલનના અવાજને ઊભો નહીં થવા દેવા માટે ભારતીય જનતા પાર્ટી તમામ જોર, જુલમ અને અત્યાચાર પ્રજા અને આંદોલનકર્તા ઉપર કરશે. એના ભાગરૂપે ચૈતર વસાવા હોય, અમારા આનંદભાઈ પટેલ હોય, જિગ્નેશ મેવાણી હોય કે જે ઈબીસીના આંદોલન કરી રહ્યા છે એવા લોકો ઉપર પણ આ થશે. અને જે પશુપાલકો આજે જે રીતે મરી રહ્યા છે એ રીતે એને કોઈ વૈકલ્પિક વ્યવસ્થાઓ નથી આપતા અને માત્ર ને માત્ર એક સરકારનો દંડો એના ઉપર ઉગામી રહ્યા છે, એ પણ ખોટું છે.
સાહેબ, ચોવીસની ચૂંટણી નજીક આવી છે ત્યારે ભારત જોડો યાત્રા રાહુલ ગાંધીએ શરૂ કરી હતી. દક્ષિણમાં જન સમર્થન મળ્યું હતું, ગુજરાતમાં કેટલું સમર્થન?
ગુજરાતમાં નવમી ઓગસ્ટથી અમે ધીમાથી અંબાજી સુધીની પદયાત્રા કરી રહ્યા છીએ.
બે ત્રણ દિવસમાં પાટણ, મહેસાણા અને સાબરકાંઠાનો રૂટ પણ નક્કી કરીને એની તારીખો નક્કી કરીશું. ભારત જોડો ડરો મત, ભાઈચારાનો સંદેશો, ઇન્સાનિયતનો સંદેશો લઈ અને રાહુલજી નીકળ્યા છે. એની સાથે સાથે તમામ રાજ્યોમાં હાથ સે હાથ જોડો ડરો મતનો નારો લઈને પણ ગુજરાતમાં શક્તિસિંહભાઈ અને અમિતભાઈના નેતૃત્વમાં યાત્રાઓ ચાલુ થશે. Thank you.
સાહેબ, આમ તો બનાસકાંઠામાં હોય કે ગુજરાતમાં કોઈ મહત્વનો વ્યક્તિ હોય, મજબૂત વ્યક્તિ હોય અને ભારતીય જનતા પાર્ટી આમંત્રણ આપતી હોય છે, કોંગ્રેસના અનેક ધારાસભ્યો ત્યાં જોડાઈ ગયા છે, શું જગદીશ ઠાકોરને આમંત્રણ મળ્યું છે ભાજપ?
એની નહીં, એની હાથ પેઢીની અવકાશ નથી જગદીશ ઠાકોરને આમંત્રણ આપવાની. સાત પેઢી ભાજપની પેદા થાય તો એમના કે જગદીશ ઠાકોર કેમ છો? જગદીશ ઠાકોરની આંખમાં આંખ મિલાવી અને ભાજપવાળો વાત ના કરી શકે એ જગદીશ ઠાકોર. Thank you.
આભાર સાથે અમારી સાથે વાત કરવા બદલ સાહેબ ખૂબ ખૂબ આભાર આપનો. આવનારા સમયમાં જ્યારે ઇલેક્શન આવે છે અને આ નવું વર્ષ છે, આજે સ્નેહ મિલન છે, જનતાને, ગુજરાતની જનતાને, કાંકરેજ વિધાનસભાની જનતાને શું શુભેચ્છા?
ખુશાલ રહો, સ્વસ્થ રહો, સુખી સંપન્ન બનો અને જુલમ કરવાવાળી સરકારની સામે ડરો મત લડો નો નારો નવા વર્ષે સમગ્ર દેશવાસીઓને, ગુજરાતવાસીઓને.
Thank you સાહેબ. આ હતા ગુજરાત કોંગ્રેસના પૂર્વ પ્રમુખ, CWC ના મેમ્બર અને પાટણ લોકસભાના પૂર્વ સાંસદ જગદીશભાઈ ઠાકોર. આજે બેસતા વર્ષના નિમિત્તે આજે એમના ફાર્મ હાઉસ ઉપર જ્યારે સ્નેહ મિલન કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો કાંકરેજ વિધાનસભા ક્ષેત્રનો, ત્યારે એમને મળવાનું થયું, એમની સાથે ચર્ચા કરવાનું થયું, અનેક ચર્ચાઓ કરી, શુભેચ્છા પાઠવી લોકોને, બે હજાર ચોવીસના ઇલેક્શનની વાત કરી, ભાજપ કોંગ્રેસની વાત કરી, ભારત જોડો યાત્રા ક્યારથી ચાલુ થશે એની વાત કરી અને આવનારા સમયમાં ચોક્કસથી ફરી એકવાર જગદીશભાઈ ઠાકોર સાથે ચર્ચા કરશું અને બે હજાર ચોવીસના ઇલેક્શનની અનેક જે ખૂબીઓ છે એને આપણે ઉજાગર કરશું. નમસ્કાર. રાજ ગજ્જર, Banas TAK.